નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિજ્ઞેશ મહેતા. Remmy News ના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. અ, સુરત જિલ્લાના કલેક્ટર આજે બારડોલી તાલુકા કચેરી ખાતે મુલાકાત લીધી હતી. મુલાકાત એમની ઉપસ્થિતિ એટલા માટે હતી કે આવનાર નવમી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી બારડોલી ખાતે કરવામાં આવવાની છે, તેમજ પંદરમી ઓગસ્ટની ઉજવણી પણ જિલ્લા કક્ષાની બારડોલી ખાતે કરવામાં આવવાની છે, જેને ધ્યાને લઈ પ્રાંત અધિકારીથી લઈ મામલતદાર, ડીવાયએસપી, ડીએસપી સહિતનો અધિકારીઓનો કાફલો બારડોલી તાલુકા પં- પંચાયતના હોલમાં ભેગો થયો હતો અને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરત જિલ્લાના બારડોલી ખાતે આજે જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિ રહી હતી. જિલ્લા કલેક્ટર ઉપસ્થિતિમાં સુરત જિલ્લાના તમામ અધિકારીઓને હાજર રાખવામાં આવ્યા હતા. નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તેમજ પંદરમી ઓગસ્ટ જિલ્લા કક્ષાના કાર્યક્રમ આ વખતે બારડોલી ખાતે યોજાનાર હોય જરૂરી આયોજન અંગે બેઠકનું આયોજન કરાયું હતું. સુરત જિલ્લા કલેક્ટર આજરોજ જિલ્લાના બારડોલીના પ્રવાસે આવ્યા હતા. બારડોલી ખાતે એક મહત્વની બેઠકનું જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં આયોજન કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લાના તમામ વિભાગના ઉચ્ચ અધિકારીઓને પણ બેઠકમાં હાજર રાખવામાં આવ્યા હતા, જેમાં સુરત જિલ્લામાં વિવિધ કાર્યોની સમીક્ષા કરવામાં આવી હતી. તેમજ આવનાર નવમી ઓગસ્ટ તેમજ વિશ્વ આદિવાસી દિવસ પણ આવનાર છે, ત્યારે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ક્યાં કયા પ્રકારના કાર્યક્રમો થઈ શકે એની ચર્ચા કરવામાં આવી હતી. આવનાર પંદરમી ઓગસ્ટના રોજ સ્વતંત્ર દિન નિમિત્તે સુરત જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આ વખતે બારડોલી ખાતે યોજાનાર છે. જિલ્લા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણીના કાર્યક્રમ અંગે પણ જરૂરી ચર્ચા કરવામાં આવી હતી. સુરત જિલ્લાના સંબંધિત વિભાગના અધિકારીઓ તેમજ વન વિભાગ, પોલીસ વિભાગ સહિતના તમામ ઉચ્ચ અધિકારીઓ આ બેઠકમાં હાજર રાખવામાં આવ્યા હતા.
जी सर, आज जो मीटिंग रखी गई किस वजह से और क्या?
આજે આપણે સુરત જિલ્લાની જે જિલ્લા કક્ષાની પંદર ઓગસ્ટની ઉજવણી છે એ બારડોલી ખાતે નક્કી થઈ છે. તો એના અનુસંધાને આપણે આજે બધા જ જિલ્લાના અધિકારીઓ સાથે અહીંયા એક મિટિંગ કરી હતી. બધા ઉચ્ચ અધિકારીઓ આજે હાજર હતા અને આના અનુસંધાને જે પણ આનુષંગિક સૂચનાઓ છે એ આપવામાં આવી. સાથે સાથે જ નવમી ઓગસ્ટે જે આદિવાસી દિવસની પણ જે ઉજવણી થવાની છે આની પણ જે સાથે સમીક્ષા હતી, સમીક્ષા આપણે કરી છે અને જે પણ સૂચનાઓ છે એ સૂચનાઓ બધાને.
जी।